નમસ્તે દોસ્તો. loan તો છે ને આપણી લાઈફની અંદર આપણે બધા લેતા જ હોઈએ છીએ અને જનરલી લોન લેવામાં આપણે એવું કરતા હોઈએ કે ભાઈ, આપણને જ્યાંથી ઇઝી પડે કે જ્યાં ડોક્યુમેન્ટેશન ઓછું માંગે ત્યાંથી જનરલી આપણે લોન લઈ લેતા હોઈએ છીએ. તો મિત્રો, આવું તદ્દન ન કરવું જોઈએ. આજે આ વિડીયોની અંદર જે 5 વસ્તુનું આપણે ડિસ્કશન કરવાનું છે લોન રિલેટેડ, એ 5 વસ્તુ તમને કોઈ પણ ફાઇનાન્શિયલ એડવાઇઝર નહીં જણાવે, કોઈ બેંકવાળા નહીં જણાવે અથવા તો કોઈ લોન એજન્ટ હશે એ પણ નહીં જણાવે. જો આ 5 વસ્તુ તમે સમજી લેશો ને લોન લીધા પછી અથવા તો લોન લીધા પહેલાં, તો તમને ઇન્ટરેસ્ટની અંદર ઘણો બધો બેનિફિટ થશે. તો આ 5 વસ્તુ લોન લીધા પહેલાં અથવા તો લોન લઈ લીધા પછી સમજવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો video સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો મિત્રો, જેથી કરીને હું તમને વ્યવસ્થિત આ 5 વસ્તુ ડિસ્કશન જે કરવાની છે તે વિડીયોની અંદર સમજાવી શકું. અને તમે તમારા લોન લેવાની હોય અથવા તો લોન લઈ લીધી હોય તો આ 5 વસ્તુ એપ્લાય કરજો, જેથી કરીને ઇન્ટરેસ્ટની અંદર તમને ઘણો બધો બેનિફિટ થઈ જશે મિત્રો. તો આવો હવે આપણે video શરૂ કરીએ. સિલેક્શન ઓફ બેંક, આ વસ્તુ લોન લેતી વખતે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ભજવે છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ભૂમિકા હોય છે આમની. એનું રીઝન છે કે અત્યારે ઇન્ડિયાની અંદર 100+ એનબીએફસી અને બેંક મળીને finance કંપનીઓ છે, જો પોતાના બધાના અલગ અલગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય છે, પોતાના બધાના અલગ અલગ ઇન્ટરેસ્ટ રેટ હોય છે, બધાના અલગ અલગ લોન્સના ટર્મ્સ એન્ડ કન્ડિશન અલગ અલગ હોય છે, પોતાની રીતે ચાર્જ અલગ અલગ વસૂલતા હોય છે. તો આપણી પાસે એટલી વેરાયટી અને ઓપ્શન અવેલેબલ હોવા છતાં પણ આપણે કેવું કરતા હોઈએ છીએ કે ભાઈ, આપણે આપણા ફ્રેન્ડને પૂછીએ કે ભાઈ, તે ક્યાંથી લોન લીધી, અથવા તો આપણે આપણા કલીગે કઈ જગ્યાએથી લોન લીધી, અથવા તો આપણું જે અકાઉન્ટ હોય છે ત્યાંથી જનરલી આપણે લોન માટે એપ્લાય કરી દેતા હોઈએ છીએ. પણ આવું ન કરવું જોઈએ મિત્રો, આવું તદ્દન ન કરવું જોઈએ. એનું રીઝન છે કે ભાઈ, આ તમારા જે સેવિંગ હોય છે એને ભારેખમ ઇમ્પેક્ટ પાડી શકે છે. જેમ કે તમને વધારે ઇન્ટરેસ્ટ રેટમાં લોન મળી ગઈ તો તમારે બેંકને અથવા તો એનબીએફસીને વધારે ઇન્ટરેસ્ટ ચૂકવવું પડશે. આપણે શું કરવું જોઈએ કે ભાઈ, આપણે થોડું હોમવર્ક કરવું જોઈએ લોન લેતી પહેલાં. મતલબ હોમવર્ક મતલબ કે આપણી પાસે અત્યારે મોબાઈલ અવેલેબલ છે, મોબાઈલની અંદર ઇન્ટરનેટની અંદર બધું જ અવેલેબલ છે, બધી બેંકના ચાર્ટ અલગ અલગ બેંકના અવેલેબલ છે, ઇન્ટરેસ્ટ રેટ, ચાર્જીસ બધું. અથવા તો આપણે શું કરવું જોઈએ કે ભાઈ, 10થી 12 બેંકની અંદર અલગ અલગ ઇન્ક્વાયરી કરવી જોઈએ કે ભાઈ, મારી આ પ્રોફાઇલ છે, મારી આ એટલી ઇન્કમ છે, તો મને કેટલી લોન મળી શકે, કયા ઇન્ટરેસ્ટ રેટમાં મળી શકે અને લોનનો શું ચાર્જીસ હોય છે. આ આપણે અલગ અલગ 10-12 જગ્યાએ ઇન્ક્વાયરી કરવાની અને પછી એમનું કમ્પેરિઝન કરવાનું કે ભાઈ, આપને કઈ જગ્યાએથી વધારે સુટેબલ પડે છે લોન. તો આવું કરવાથી શું થશે કે તમને લો ઇન્ટરેસ્ટ રેટની અંદર લોન મળશે અને લો ચાર્જીસ તમારે બેંકને પેઇડ કરવા પડશે, જેથી કરીને તમારે ઇન્ટરેસ્ટની અંદર અને ચાર્જીસની અંદર ઘણી બધી બચત થઈ જશે મિત્રો. Second thing is loan tenure. આ એક ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ, લોન લેતી વખતે એનો ટેન્યોર નક્કી કરવો. અને જનરલી આપણે બધા આને ઇગ્નોર કરતા હોઈએ છીએ અને ઇગ્નોર કરતા હોઈએ મતલબ કે આપણે એમાં ધ્યાન આપતા નથી. બેંક કે કોઈ એનબીએફસી આપણે જે જનરલી ટેન્યોર આપતી હોય છે મેક્સિમમ, એ ટેન્યોર આપણે લઈ લેતા હોઈએ છીએ. પણ આ ટેન્યોર લઈ લેવાથી અથવા તો ટેન્યોર નક્કી ન કરવાથી તમને કેટલું નુકસાન જશે તે હવે આપણે એક એક્ઝામ્પલ થ્રુ સમજીએ. સપોઝ કે તમે 50 લાખ રૂપિયાની લોનની તમારે રિક્વાયરમેન્ટ છે અને તમે 50 લાખ રૂપિયાની લોન લ્યો છો કોઈ બેંક અથવા તો એનબીએફસી પાસેથી, અને એનો સમયગાળો ટેન્યોર તમે જે રાખો છો એ 30 વર્ષ રાખો છો અને 10% એમનો ઇન્ટરેસ્ટ રેટ છે, તો તમારો જે ઈએમઆઈ આવશે ને એ 44,000 એટલે કે 44,000 રૂપિયા આવશે. અને એની અંદર ટોટલ જે તમે ઇન્ટરેસ્ટ બેંક અથવા તો એનબીએફસીને પેઇડ કરશો ને 30 વર્ષની અંદર એ 1 કરોડ ને 8 લાખ રૂપિયા હશે. હવે એ જ 50 લાખ રૂપિયાની લોન આપણે 20 વર્ષ માટે લઈએ, 10% જ વ્યાજ દર એટલે કે ઇન્ટરેસ્ટ રેટ 10% જ, તો તમારો જે ઈએમઆઈ આવશે એ 48,000 આવશે અને જે ટોટલ ઇન્ટરેસ્ટ તમે બેંકને પેઇડ કરશો એ 66 લેક્સ રૂપીઝ કરશો, એટલે કે 66 લાખ રૂપિયા તમે ટોટલ ઇન્ટરેસ્ટ બેંકને અથવા એનબીએફસીને પેઇડ કરશો. પણ આ 4,000 રૂપિયા જે તમારા ઇન્સ્ટોલમેન્ટ વધારે આવે છે એના હું તમે જો લોનના ટેન્યોરને ઇગ્નોર કરો છો તો તમારે ટોટલ 42 લેક્સ રૂપીઝ જે ઇન્ટરેસ્ટ છે તે વધારે આપવું પડતું હોય છે કોઈ બેંક અથવા તો ફાઇનાન્શિયલ કંપનીને. અને આ ખૂબ મોટી રકમ છે 42 લેક્સ, જે આપણે 10 વર્ષની અંદર સેવિંગ નથી કરી શકતા. પણ આવી રીતે તમે જો તમારા ટેન્યોરને નક્કી કરશો ને તો તમારો જે ઇન્ટરેસ્ટ તમે જે બેંક અથવા એનબીએફસીને જે પેઇડ કરો છો તેમાં પણ તમને ઘણો બચત થઈ શકશે અને ઘણું સેવિંગ થઈ શકશે. જેથી કરીને આ ટેન્યોર લોનનો જે છે તે નક્કી કરવો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. કોઈ ઇન્સ્ટોલમેન્ટની અંદર લાંબો તમને ડિફરન્સ આવતો નથી, 4,000 રૂપિયાનો આવે છે આ એક્ઝામ્પલ પ્રમાણે. તો લોનનો ટેન્યોર નક્કી કરવો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વની વસ્તુ છે લોન લેતી વખતે મિત્રો. Third thing is keep shopping for better rate, મતલબ કે હંમેશા સારા ઇન્ટરેસ્ટ રેટની શોધમાં રહેવું. જનરલી આપણે કેવું હોઈએ છે, કોઈ એક જગ્યાએ કમિટેડ થઈ જઈએ, મતલબ કે એક જગ્યાએથી લોન લઈ લેતા હોઈએ છીએ, તો આપણે આપણી લોન ત્યાં જ પૂરી કરતા હોઈએ છીએ. પણ આવું ન કરવું જોઈએ. આપણી પાસે એટલા ઓપ્શન અવેલેબલ છે મિત્રો. તો જનરલી થાય છે કેવું કે ભાઈ આપણે એક જગ્યાએથી લોન લીધી તો ક્યારેક ક્યારેક ઇન્ટરેસ્ટ રેટ વધી પણ જતો હોઈએ છે, તો આપણે વધારે ઇન્ટરેસ્ટ પે કરવું પડતું હોઈએ છે. અથવા તો એવું પણ બને કે ભાઈ જ્યારે આપણે લોન લીધી ત્યારે આપણે આપણી પાસે IT return નહોતા અથવા તો આપણું સિબિલ ખરાબ હતું, જેના લીધે આપણને હાઈ રેટ મળ્યો હતો, પણ એ આપણે ચેક કરાવતા નથી, તો આપણે જે પૂરેપૂરી લોન છે તેમાં વધારે પડતું ઇન્ટરેસ્ટ લાગતું હોય છે અને બેંકને આપણે વધારે ઇન્ટરેસ્ટ પેમેન્ટ કરવું પડતું હોય છે મિત્રો. તો હંમેશા આપણે શું કરવાનું કે ભાઈ 2-3 વર્ષે આપણી લોનનો રેટ એક વખત ચેક કરાવવાનો. આપને એવું લાગે કે ભાઈ રેટ વધારે છે અત્યારે એકચ્યુઅલમાં જે ચાલુ છે, તો આપણે બેંક સ્વિચ કરવાનું પણ વિચારવાનું અથવા તો બેંકની અંદર રિક્વેસ્ટ કરવાની કે ભાઈ મને ઇન્ટરેસ્ટ રેટ ઘટાડી દો, તો જેથી કરીને આપને જે ઇન્ટરેસ્ટ છે તે ઓછું થઈ જાય, તો આપણે ઓછું આપવું પડે બેંકને ઇન્ટરેસ્ટ. તો ઘણી વખત જો તમે માની લો કે બેંક સ્વિચ કરો, તો અત્યારે નવી બેંક જે બેંકો છે બધી એ નવા કસ્ટમરને લેવા માટે તૈયાર જ હોય છે. અને એમાં એક એવું પણ બનતું હોય છે કે ભાઈ, તમે અત્યારે એક્ઝિસ્ટિંગ તમારી loan ચાલુ હોય અને તમે તેને ટેક ઓવર કરાવો છો, તો બેંકને પણ ઘણો બધો ફાયદો થતો હોય છે કે ભાઈ, તમારો ટ્રેક રેકોર્ડ સારો હોય છે અથવા તમારી પ્રોપર્ટીની વેલ્યુએશન કરી લીધી હોય છે એને, એટલે મતલબ ડ્યુ ડેલિજન્સ જે બેંકનું હોય છે તે બેંકને ઇઝી થઈ જતું હોય છે, જેથી કરીને ટેક ઓવરના કેસમાં બેંક ઘણી વખત ચાર્જિસ અથવા તો ઇન્ટરેસ્ટ રેટ લો આપતી હોય છે અથવા ચાર્જિસ પણ બેંક જતા કરતી હોય છે, તો તમને એ પણ બેનિફિટ થઈ જાય મિત્રો. એટલે અમુક સમયે જો તમે બેંકનો તમારો જે loan ચાલુ હોય એમનો રેટ ચેક કરાવો તો તમને ઘણો બધો ફાયદો થતો હોય છે મિત્રો. તો આપણે અમુક સમયે, મતલબ કે 2-3 વર્ષે એક વખત આપણી જે loan ઓનગોઈંગ હોય તેમનો રેટ ચેક પણ કરવો પડે અને જો વધારે લાગે તો આપણે બેંકને રિક્વેસ્ટ કરવાની કે ભાઈ, મારો રેટ ઓછો કરી દો, અથવા એ ન કરે તો આપણે બેંક સ્વિચ કરવા માટે પણ વિચારવું જોઈએ મિત્રો, જેથી કરીને તમને ઇન્ટરેસ્ટની અંદર ઘણો બધો ફાયદો થતો હોય છે મિત્રો. અને બીજું નંબરની એ વસ્તુ છે કે ભાઈ, આ કરવાથી તમારે બેંકને ઓછું ઇન્ટરેસ્ટ પેમેન્ટ કરવું પડશે. Fourth and most important thing is don't borrow more than you can repay. મતલબ કે તમે જે પેમેન્ટ કરી શકો એના કરતાં વધારે ક્યારેય loan ન લેવી જોઈએ મિત્રો. ઘણા ફાઇનાન્શિયલ જે એક્સપર્ટ છે એના કહેવા પ્રમાણે કે ભાઈ, તમારી જે ઇન્કમ છે એના 60%થી વધારે તમારે ઈએમઆઈ પેમેન્ટ ન કરવો જોઈએ. મતલબ કે તમારી જેટલી ટોટલ loan ચાલુ છે તેનો તમારી ઇન્કમના 60% ઉપર ઈએમઆઈ ન જવો જોઈએ. સપોઝ કે તમારી ઇન્કમ 1 લાખ રૂપિયા છે, તો તમારી બધી loan ભેગી મળી અને એક સાથે 60,000ની ઉપર તમારો હપ્તો ન જવો જોઈએ મિત્રો, જેથી કરીને તમને શું થાય કે ક્યારેય લાઈફની અંદર ફાઇનાન્શિયલ ક્રાઇસિસ ના આવે. તો ઘણી વખત કેવું બનતું હોય છે, કોઈ એવી એનબીએફસી પ્રાઇવેટ કંપનીઓ કે ભાઈ, તમારી જે ઇન્કમ હોય છે તેના 80%, 90% ઈએમઆઈ આપતી હોય છે. તો મિત્રો, જો તમારી પાસે તમારી ઇન્કમ 1 લાખ રૂપિયા છે અને તમે 90,000 રૂપિયાનો જો હપ્તો ભરશો તો તમારા ઘર ખર્ચ માટે તમારી પાસે 10,000 રૂપિયા જ રહેશે, જેથી કરીને તમારી પાસે સફિશિયન્ટ સેવિંગ પણ નહીં થાય. તો જેથી કરીને શું થશે કે તમારી પાસે ફાઇનાન્શિયલ ક્રાઇસિસ ઊભા થશે, તમે ક્યારેક લોનના હપ્તા નહીં ભરી શકો, તમારા લોનના હપ્તા બાઉન્સ થશે. તમારા લોનના હપ્તા જો બાઉન્સ થશે મિત્રો, તો ક્યાં તમે બીજી વખત loan લેવા જશો ત્યાં તમને loan પણ નહીં આપે, અથવા તો loan આપશે તો ઊંચા ઇન્ટરેસ્ટ રેટની અંદર આપશે, તમારે વધારે પડતું વ્યાજ ત્યાં ચૂકવવું પડશે. મતલબ કે તમારી જે ઇન્કમ છે એના મેક્સિમમ 60% સુધી ઈએમઆઈ ભરી શકાય. 60% સુધી ઈએમઆઈ આવે ત્યાં સુધી loan લેવી જોઈએ. જે આપની પેઇંગ કેપેસિટી છે એના કરતાં વધારે આપણે loan ન લેવી જોઈએ. એના કરતાં વધારે loan લેવાથી આપણા જે સેવિંગ છે ફ્યુચરનું એમાં પણ ઇમ્પેક્ટ આવી શકે છે. તો ક્યારેક તમારા બાળકોના ભવિષ્ય માટે, મતલબ કે એના ભણતર માટે તમારે જે સેવિંગ કરવું જોઈએ એ પણ નથી થતું. તો જેના લીધે શું થાય છે કે ભાઈ, તમારું બોરોવિંગ વધતું જાય છે.
તમારા ઇન્કમ કરતાં વધારે તમારું બોરોવિંગ થઈ જાય છે, તો તમારે ફાઇનાન્શિયલ ક્રાઇસિસ આવી જાય છે અને તમે ઘણા બધા મુશ્કેલીની અંદર મુકાઈ જાઓ છો મિત્રો. તો આ એક વસ્તુનું છે ને તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, તમારી જે પેઇંગ કેપેસિટી છે, મતલબ કે તમે જે હપ્તા ભરી શકો છો તેના કરતાં વધારે તમારે લોન ન લેવી જોઈએ. આ એક ફાઇનાન્શિયલ એક્સપર્ટ જે છે એ લોકોનું કહેવું એવું છે કે ભાઈ, તમારી ઇન્કમના 60% મેક્સિમમ તમારે ઈએમઆઈ પેમેન્ટ કરવા જોઈએ. જે 40% છે તમારા સેવિંગ માટે અને ઘર ખર્ચ માટે રાખવા જોઈએ, જેથી કરીને ઇન ફ્યુચર તમારે ક્યારેય ભવિષ્યમાં એવી ફાઇનાન્શિયલ ક્રાઇસિસ ન આવી શકે અને આવે તો પણ જો તમારી પાસે સેવિંગ હશે તો તમે તેને કેરફુલી ટેકલ કરી શકશો મિત્રો. તો આ એક વસ્તુનું લોન લેતી વખતે છે ને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, આપણી પેઇંગ કેપેસિટી છે એના કરતાં વધારે બોરોવિંગ ન થવું જોઈએ મિત્રો. Fourth thing is ensure timely and regular repayment. મતલબ કે તમારી જે લોન છે તેમના ઇન્સ્ટોલમેન્ટ ટાઈમલી અને રેગ્યુલર પેમેન્ટ થવા જોઈએ મિત્રો. તમે ક્યારેક પણ લોન લેવા જાઓ છો ને કોઈ બેંક પાસે અથવા તો એનબીએફસી finance કંપની પાસે, તો તમારી જે પાસ્ટમાં જે લોન હોય છે ને એ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવતી હોય છે. મતલબ તમારો જે પાસ્ટનો ટ્રેક રેકોર્ડ હોય છે કે ભાઈ, તમારા જે ઇન્સ્ટોલમેન્ટ જે છે તે રેગ્યુલર પેમેન્ટ થયા છે કે નહીં. એનું રીઝન છે મિત્રો કે જે આરબીઆઈની રજિસ્ટર્ડ ચાર કંપની છે, ઇક્વિફેક્સ, સિબિલ, એક્સપિરિયન્સ અને ક્રિફ, આ ટોટલી ટ્રેક રેકોર્ડ તમારા મેન્ટેન કરતી હોય છે. તમારા કેટલા હપ્તા બાઉન્સ થયા, ટોટલી વસ્તુઓ આ ચાર કંપની પાસે મેન્ટેન હોય છે અને બેંકને બધી જ ખબર હોય છે. જેથી કરીને જો તમારા જે લોન પાસ્ટમાં તમે લીધેલી હોય છે તેના હપ્તાનું પેમેન્ટ ટાઈમલી રેગ્યુલર ન થયું હોય મિત્રો, તો તમારો સિબિલ ડાઉન જતો હોય છે. જેનાથી કરીને તમારે જ્યારે લોન લેવા જાઓ છો ત્યારે તમારે પાસ્ટ ટ્રેક રેકોર્ડના હિસાબે તમારે વધારે પડતા ચાર્જ પેમેન્ટ કરવા પડતા હોય છે બેંકને, અથવા તો હાઈ ઇન્ટરેસ્ટ રેટની અંદર તમને લોન મળતી હોય છે મિત્રો, જેથી કરીને તમને ખૂબ જ નુકસાની જતી હોય છે loan interest રેટમાં અને ચાર્જીસમાં. અને જે તમારે લોનના ઇન્સ્ટોલમેન્ટ બાઉન્સ થતા હોય છે તેના ઉપર પણ બેંક પેનલ્ટી લેતી હોય છે મિત્રો, તો જેથી કરીને તમને ખૂબ જ નુકસાન જતું હોય છે મિત્રો. તો આ એક વસ્તુનું ધ્યાન રાખવાનું લોન લીધા પછી કે ભાઈ, તેનું પેમેન્ટ જે છે તે રેગ્યુલર અને ટાઈમલી થવું જોઈએ મિત્રો. અને કોઈ પણ લોનના ડોક્યુમેન્ટ સાઇન કરતી વખતે મિત્રો, તેમની ટર્મ્સ એન્ડ કન્ડિશન જરૂર વાંચવી જોઈએ મિત્રો, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ, એમની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, કયા રેટમાં તમને લોન મળે છે, કેટલા ટેન્યોરમાં તમને લોન મળે છે, બેંક તમારી પાસેથી કેટલો ચાર્જ લે છે, જેથી કરીને તમને બધી માહિતી રહે તમારી પાસે. અને એક વસ્તુ ખાસ જોવી જોઈએ મિત્રો, જેથી કરીને તમને જ્યારે લોન ક્લોઝ કરવા જાઓ ત્યારે નુકસાની ન જાય. Foreclose charge, prepayment penalty, આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ મિત્રો. લોન લીધા પહેલાં આ બે વસ્તુનું પૂછવું જોઈએ અથવા તો એ ટર્મ્સ એન્ડ કન્ડિશનની અંદર લખેલું જ હોય, તો તે ચેક કરવું જોઈએ મિત્રો, કે ભાઈ તમે loan લીધી છે તો તમારો જે ટેન્યોર છે એમની પહેલાં તમારે એમની અંદર પૈસા ક્રેડિટ કરવા છે તો તમને કેટલી પેનલ્ટી લાગે અથવા તો ફોરક્લોઝ ચાર્જ શું છે. તમારે loan તમારા ટેન્યોરની પહેલાં ક્લોઝ કરી દેવી છે તો તમને કેટલો ચાર્જ ભરવો પડે. ઘણી વખત મિત્રો, અમે એવું પણ જોયેલું છે કે જે પ્રાઇવેટ કંપનીઓ હોય છે કોઈ પણ, તે 10%, 8% કે પ્રી ક્લોઝર ચાર્જ લેતી હોય છે મિત્રો. તો આ વસ્તુનું ધ્યાન રાખવાનું loan લેતી વખતે કે ભાઈ પ્રી પેમેન્ટ ચાર્જ કેટલો છે અને ફોરક્લોઝ ચાર્જ કેટલો છે. તો આ વસ્તુનું ધ્યાન રાખવાથી તમને શું ખબર પડશે કે ભાઈ તમારે ફોરક્લોઝ loan કરવી તો તમને કેટલો ચાર્જ લાગશે અથવા તો પ્રીપેમેન્ટ કરશો તો કેટલો ચાર્જ લાગશે મિત્રો. તો આ બધી વસ્તુનું તમારે loan લેતી વખતે મિત્રો ધ્યાન રાખવું, જેથી કરીને તમને ઘણો બધો ફાયદો થશે મિત્રો. Thank you.